એ વાઘો યાર, જલ્દી કરાવો પણ મોડું થાય.
હા,
બધાને બોલાવી લેજો.
સો વાજાના બધાને જગાડ્યા છે, કોઈ જ નહીં આવીને તાર.
અને આયા નહીં હજુ કોઈ? ઓહો,
આય
લે
લે ભૂપતજી હેડો કે.
લે મફુજી, અમાર ડાયરેક્ટ નીકળાયો ને આજ ઉઠે એવો આવતો રહ્યો છે.
તો શું કરું તાણ હું?
પેલી તાર કાચી પૈસા માંગતી હતી, તાર શાકભાજી ના હાલીને ના હેડાય,
હવે એ તકલીફ તો અમારે હતી, અમે નેટ નીકળ્યા ઘેર આલીને પૈસા.
તાર ડાયરેક્ટ હેડી પરા.
હવે માર કાચી એકલા ઘેર હતા, ચોકી ધરમશાળામાં ચાર દાડા થતું રહેવું તું ખાવા.
એમ ના જવરા વાત કરી પછી મારી આબરૂનું શું? સતે બોલ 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 બસ.
હે મારી
ફૂમતા કાકા થોડા વહેલા આવો તાણે.
કેમ? અહીંયા અહીંયા ભાઈ વહેલા તો પછી ચા પાણી તો કરવા આવું નહીં યાર.
પણ દસ વાગે તો ફૂમતા કાકા ચા પાણી ના હોય, પાંચ વાગે ઉઠવાનું નતું કીધું?
એવું થોડું ભાઈ, આ તો અલ્યા ડોશી મારી ઉઠે છે તો હું વહેલા ઉઠું છું.
ફોમતા કાકા
બધાને ડોશિયાની દુપાજી છે ભાઈ.
હે
પેલા બફોર દાડો થાય, પેલા ગબ્બર ઉપર ચડી ગયા પછી ઓફી રહ્યો.
અલ્યા પહેલાના જીભ પીધેલા છે ગોડા, એક ચાય ના સડી તો મારું નામ ફૂમતાજી ને એવું વાત કરે છે.
હવે વાતો
હા તો જોવો છો.
તાણી
લાડો હવે મફુજી હેડ છે.
હવે હેડો બેસી જાજો.
હેડ છે નહીં, પેલા ખર્ચાના દસ હજાર કાઢ્યા હતા ને ઓછા પડશે.
હા લે, એ વાત સાચી તાર કેવી.
હજાર હજાર રૂપિયા લાવો હડો.
વાપર્યું ભત્રીજા, મારી વાતો ભાઈ. એમ મફુજી હજાર હજાર ઉઘરાવ એના કરતા આપણે અમે ઘણા જણા છે તો બધા એક એક ખર્ચો લઈ જ ના મેળાવે.
Ready ready.
જેમ કે જુઓ, આપણે જન આવે ને એટલી ગળાની ચા બધી મારી, બધા જેટલા પૈસા થાય એટલા મારા તરફથી.
સારું સારું.
તો તો અભળો કે આવવાનો જવાનો જે ખાવાનો ખર્ચો થાય ને એ આપણામાં આવી ગયો.
હાલ્યો, અતિ ઉત્તમ.
હા તો આપણે આબ્બા જવામાં જે નાસ્તો થાય ને એ મારામાં.
ઓહો લ્યો, હવ થી સારું.
એ ચાલ્યો યાર.
બોલો હડો.
હજુ તમે બાકી છો, તમે બોલો તાણે તાળીઓ પડશે,
હા
હે કેમ
એન્ડ તાણી આવશે. ઓય
ફૂમતા કાકા તો સેવાનું કામ છે.
તાણે આ તો પોચ વાપરશે ને દહ મળશે
હા
સારું તો મારે હજુ લાલ આવ્યો નથી, હું ઘેર જઈને કોઈક આયોજન કરીને આવીને પછી બોલું.
તો પણ હજી કોઈ બફોર ચડાવવાના ભલા આદમી?
હું હાલે જ આવું, હાલે જ આવું ભાઈ,
હા તો બરોબર.
ફૂમતા કાકા બોલી દો કે હવે ઘેર તો જવાની જરૂર છે.
પણ હું હાલે જ આવું યાર, નહીં વાર થાય બે મિનિટમાં. અલ્યા યાર
કાકાજી હેડ્યા નહીં તમે?
નાચી હેડો લ્યા, પૈસા લાવજે હેડજે.
ચમ ચમ પૈસા?
જોવી છે લ્યા, આ બધા સેવાયો બોલ્યા છે, કોઈ ખાવાનું બોલ્યા ને કોઈ ચા બોલ્યા ને એવું બધું, એટલે આપણે તો કોક બોલવું પડશે કે યાર મારે.
કાકા મેં તમને પૈસા આલ્યા છે પણ
યાર પણ જોશી યાર પૈસા યાર.
હવે કાકા એ બધું ના બોલવાનું હોય, કોઈ વાત કેવી કરો તમે તો.
પછી હવે ઠેર સુધીનું બધા ખાવાનું બોલ્યા ને ચા બોલ્યા, પછી આપણે તો કોકમાં ઊભું રહેવું પડે કે નહીં યાર? પ્રવાસમાં વાત કરે છે.
હું શું કહું, તમે છે ને પોણી બોલી દો.
હા હા, હે અરે ઓય, મારું બધું પાણી કોઈ બોલ્યું નથી હો.
પોણી. હા, હવે તમે ઓયથી હેડો કે ના હેડો, એક બે ખાલી બાટલા લઈ લેવાના અને જો ચકલીઓ એવું હોય તો પાણી ભરી લેવાનું.
એ વાત સાચી તારી. હા હવે હા હવે હવે ચાલે ચાલે, એ તો બાટલાનો તો કશું ટેન્શન નથી.
તો પછી
પાણી કોઈના મુઠે આવ્યું નથી. જોરદાર આવી. આવ આવ મારો લાલ
જો હેડો, પેલા ઊભા થઈ ગયા છે બધા.
પૈસાનો બચાવ લે તારું.
લે મફુજી, આ ડોહા નતું કહેવાનું.
ચમ
પૈસા હોય ને પૈસા લેવા જ્યાં છે મને લાગે એવું.
ના ના અબાઈ દો ને હવે બે મિનિટ, હવે મોડા ભેળું મોડું.
હા, અરે આવી ગયા, હેડો.
જો હાજર જવા દો.
શું નિર્ણય લીધો?
જો આ નિર્ણય જો એનો લીધો છે કે આપણે પ્રભુ સેવા કરવાની છે, એટલે જળ સેવા એ પ્રભુ સેવા, આપણે જળ સેવા કરવાના છીએ.
હારું હડો, જેવી શક્તિ એવી ભક્તિ.
બરોબર બરોબર છે,
જો ગમે એવી પરિસ્થિતિ છે ને, આપણે પાણી લાવશું ને પાણી પાવશું, બરાબર?
હારું બરોબર હડો.
બરોબર.
સેવા મૂલતો યાર સેવા કહેવાય
હા, સેવા જ કહેવાય, પાણીની જરૂર પડે ને.
એમ ભૂપતજી યાર.
હા, વાત સાચી સાચી. જવા દેજો, હડજો.
લે ફૂમતાડજી, લે ભૂલી ગયો ઉતાવળમાં ઉતાવળમાં.
હા કેમ શું બોલ્યા?
કોમ હતું તમારું?
શું વાતું?
એ તો એમ કહેતો હતો મારા છોકરા માટે ઘૂઘરો લેતા આવજો હો.
હા ઓકે,
હા હા,
સારું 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 લેતા બસ.
ભૂલતા નહીં. અન હારા મોલે હો.
હારા મળ્યો ખખડાવો લાયો હું.
હા આવજો.
હા એ સારું.
એ ફૂમતા કાકા, આ પ્રવાસ હેડ્યા છો, કીધું મારા છોકરા ઓલે ઘૂઘરો લેતા આવજો.
હા ઘૂઘરો,
હા હા, અને લ્યો પૈસા
વાહ, તમારો છોકરો નક્કી ઘૂઘરો રમશે હો, ટેન્શન ના લેતા.
ચમ ફૂમતા કાકા તો વાયન છોકરો ઘૂઘરા નહીં રમત આમ?
એટલે જો વાઘુજી મારી વાત સાંભળો, હવે જે પૈસા આલે ને એનો છોકરો ઘૂઘરે રમે, બરાબર?
એવું ના હોય ભૂમતાડજી,
હે
ખેક
એવું ના હોય. તમે બહાર જાઓ એટલું લાવો કે ના લાવો?
એ ખેગાર કાકા, છોકરા ઘૂઘરે રમાડવો હોય તો હાલો હવે પચાસ રૂપિયા.
આયા ઉજા આયા ઘૂઘરો ઘૂઘરો કરજા
અમાર નહીં લાવો, ચાલશે.
કાકા.
અને સુખ શાંતિ દર્શન કરીને આવજો હો. પ્રવાસ કરીને બાપુજી
એ જય માતાજી.
સારું આવજો.
આવજો.
એ આવજો.
અને ખેગારજી કહેજો પેલા સામસંગ ડોયો લઈને ખખડાવે ઘૂઘરાનો રદો વાળા છોકરા.
હો હારું, આવજો હવે.
હવે
ફૂમતા કાકા, આ લઈ રાખો અહીંથી.
એ ભત્રીજા, મેવારા કરશો ને કે?
હાથ વાંધો રાખે, મારે જ બેહવાનું.
એટલે તમે આટલા જણે અમીરી ધમાતા નહીં.
જો ભાઈ જોખીમાં છે ભાડું એકલા આલ્યું લે બોખા.
તાણે
અમે ભાડું નહીં આલ્યું.
અજય નવાઈ નથી કરતો ને કે મેલો બે હમણાં લમણા નહીં અમને વાતો.
એ
એ ફૂમતા કાકા, તમારા તો યાર ઊભી વાટ યાર, બખાડો બખાડો જ હોય યાર. હું યાર આવું કરો?
બખાડાની વાત નથી, ગાડીએ ગાડે વાટેલો છે, એને જોઈ ના ખબર.
હવે તમારાથી તો ને તકડું રમેકડું પાછું ના વાળા મેલો ને પાડ્યા હોય.
અને હવે આપણે હાલ ગાડા વાળવા નહીં હેડ્યા, પરવાસ હેડ્યા તો સોના મના પરવાસની મોજ લ્યો કે.
તો પછી મોજની વાત નથી હોય ને સમજાઈ ગયા છો ને કે આપણે જાય ને હું પાછો જોવો જોવો નથી, સતરંગુ ખેલી નાખો ગાડીમાં ને ગાડીમાં.
હવે છોકરા વાદે માથાકૂટ ના કરવાની હોય ભલા આદમી.
હા, બે સોના મના નાખ પછી મોન નહીં રે ખોટું પાઈ વાળી મો વાળી.
શું કરી લે, શું કરી લે?
એટલે બંધ થા કે
અલ્યા મફુ કાકા, વાન ફોન
લડ્યા લડ્યા જાત્રા જાતે લડ્યા.
ભત્રીજા.
એ ફૂમતા કાકા નહીં જોતું, રોમ રોમ કરો.
રામ રામ ક્યાં કરવા દે એમ છે?
તાણે શું આ બેઠા તારની વાતના લોહી પીધો છો તમે?
આયો તાનનો નાન નાન કરે છે કે પેલી કન કે પાણી લાવે તો કે બાટલાનું બાટલાનું અહીંયા પીવાનું કામ કરી ગયા બોગા સોને મને.
તો પોણી તો લેવું પડે તાણે, પોણી બોલીને બેસી ગયા છો.
અને હવે ગમે તે હોટલે ફૂમતા કાકા ઉભા રહો તો ખાવાનું થોડું ઓછું રાખો. ઘડી ઘડી ગાડી ઊભી રહેવા રખાવાનો ટાઈમ નહીં અમારે.
યા નહીં ભાઈ,
તાણે
અડધો અડધો કલાક ડબલું લઈને જાય છે, આવે છે અડધો કલાક.
ઓય
નહીં જો એ આડા પડે એ મને આપણે પાણી પાવું પડશે. પેલી હોટલ ચા ને કેવો મસ્ત ચા બનાવતો, ચા ના પીવા દીધી.
અને પાંચ પાંચ કિલોમીટર હોટલ આવશે, દાબી નાખો દસી થો એટલું ઉનાળાનું.
એવું થોડું હોય, વાતો ખોરાક પહેલાથી એવો છે, ત્રણ રોટલાનો ખોરાક છે.
હવે હાર હવે બખાડો મેલો કે યાર.
હવે છે કે ત્રણ રોટલાનો છે કે આટું વાળો છો અમારું?
કાકા તો હવે કોઈનું ના વાપરતા, મને માથું ચડ્યું. ગમે તો હોટલ આવે ને એટલે ચા પાઈ દો.
હા હા.
ઓવે ભાઈ, મારે ઈચ્છા છે ચા પીવાની.
તો પેલી હોટલ આવું હતું ચમ ના પાણી બેસી ગયા હતા?
આપણે પાણી દોહે બાટલો.
અરે અરે ફોને બંધ કરો યાર, નકર
એ બંધ થોડ્યા તમે, હું ઊભું રાખું હેડો.
એ ડ્રાઈવર, તો ખારી હોટલ જોઈ ભાઈ સાઈડમાં કર ને, આપણે ચા પાઈ દેવો એમ.
હા હા હા, પી લઈએ.
ચાય પી લે ફૂમતો કાકો, બે ત્રણ બાટલા લઈ લી.
હા, એ તો એની ઈચ્છા.
બાટલાનો ભાઈ જોગી વાત છે હોય તો જો આપણે પાણી દેશી પાવાના છીએ,
હા, દેશી હોય તો દેશી પાજુ.
દેશી પાણી પાવાના છીએ, બરાબર.
એ હારું હારું ભાઈ, હવે હોટલ આવી ગયો.
ચોખ્ખી વાત છે ને આપણે જો આપણે હું જેવા જવા માને નથી.
હા હા ભાઈ, હા. લે ભાઈ ડ્રાઈવર, ઊભી રાખજો, હોટલ આવી હોય.
ઊભી રાખો ભાઈ.
બાય.
દર્શન કરવામાં ધોન હાલતા નહીં, બીજી બીજી વાત ધોન હાલે.
ગાડો ફૂમતા કા
ચા પાણી એકન કરવાનું છે.
ચા પાણી તમારી જવાબદારી.
અલ્યા ભાઈ, અમે તો ખાલી બોલાવવામાં આવતા તમે.
હવે આખી જજો મફુ કાકા.
હા વાહ, હોટલ
શું કહેવા માંગુ?
બસ બસ, ચલો ચાલશે.
એ ડ્રાઈવર, આ વાસી જો પડતું થાય ઢોકણું.
કાળજી રાજ ભાઈ તું.
અહીંયા ભાઈ ચાની જેવા જે બોલ્યો હોય ભાઈ વાંધો આલજો.
હા હા, ચા આપા દેજો.
ભાઈ બી આવી ગયો, આજે હું પાણી આલજો બરાબર.
લેતા આવો બે ચાર બાટલા.
જગા બાટલા બાટલા બોલી રહ્યા છે. અહીંયા ભાઈ આ પાણી જે પીવો નહીં યાર. લ્યો ભાઈ પાણી પીવો. ચલો.
એ ફૂમતા કાકા, આ પાણીની સેવા લીધી, કોઈ ઘટમથી ભરી ભરી ના પાવાનું હોય.
શું છે આને?
બાટલા લાવો ઠંડા.
આ યાર સોને મને આ શું છે? પાણી નથી, શું છે?
એમ તો પછી મેં નાસ્તાનું લીધું, પછી ચોક ધર્મશાળામાં જઈને ખવા રહ્યો, તમે ખાઓ.
અરે ખા હા, અમે જો ભાઈ વાપર મારી વાત, ગમે એવું ખાવાનું હોય ને એનું કોઈ પીલ નથી, ગમે તો ખાઈ લેવા. વાત કેવી કરી યાર, એ ધોન છે ને આ પાણી છે.
હવે આ ફૂમતા કાકા બખાડો મળો એટલે ભત્રીજા તું એ બંધ થા કે જે હોય પીવાનું રાખી
હા હા ચાલે.
કાકા, આ તો મફત ઉગવા મળ્યા હોયથી ને હોયથી.
તાણે.
હવે
હવે તાણી અહીંયા જો મળતું એ પાય જાય.
નાની વળી ના હોય જ નાની વળી ચાલ દેખા સેવા છે ને યાર એક જાતની. તમને ઊભા કર્યા અમે
કશ કશો વાંધો નહીં, આગળ ચો ગઢા આબા નહીં, આગળ જંગલ બાકી છે.
કાકા ચા મંગાવજો, મોડું થાય, હડજો.
એ કાકા ચા પાડે જો.
નાજી મારે પીવાનું.
પીવાય દી એમ નહીં અમે.
ખરેખર ભૂમતો કાકો તો આ તો એનાથી ચાલ્યું ને, કાં તો ઘેરથી ગુણીઓ ભરી.
આ તો તાણે તો એ પાણી બોલ્યા છે.
પણ આવો આઈડિયા હોય ને મગજમાં આવ્યો ચોથી?
એનો લાલ આરી બધું એનો પેલો લાલ જ શીખવાડી છે
હે
આ ઘેર જ્યાં હતા ને છોકરે શીખવાડેલું છે.
તાણે.
ના ભાઈ ચાની સેવા વાળા મને ચા પાવો. ચલો
લ્યો
એ આવે
હું કાકા પી રહ્યા કે નહીં?
હવે આપી દો.
લ્યો, હેડો તાણ.
પૈસા તાલજો કાકા.
વાપર્યું પૈસા તું હાલતો હોય હાલ, અને પછી આપણે બે હિસાબ ભેગો કરશે તો.
હવે ચાની સેવાનું એ બોલી ગયા છે, પૈસા મારા જોડે કઢાવવાના.
હવે એવું નહીં, માર જોડે છૂટા નહીં, બધી બે બે હજાર નહીં, તું છૂટા લઈને આવ્યા હતા, કાચી આલ્યા નતા તને પાંચસો રૂપિયા.
હોવા આલ્યા તા મન લાખ રૂપિયા બંધાયા.
લ્યો હેડો હેડો, જે હોય રાગે પડીને પટાવટ કરો, હેડો મોડું થાય છે.
જાય.
એ હા, હું શું કહું બકા ચાની વાકણજી, એટલે બકા એક કામ કરી બે મન પાણી બદલા લઈ ને ખાલી ખાલી હવે થાલા હો જલ્દી આવજે બકા.
હા ઉવા બોલો. ખાલી હા લાવો. સારું
પલાન તો કરવો પડે ને યાર, નકર મારા વર્ષે પાણી ના હોય એવી જગ્યાએ ઊભા રાખી લોસા છે. પાણી બે બાટલા તો ભરી જ લેવા પડશે.
કાકા, એક જ જડ્યો, એક જ જડ્યો.
હે હા, હાલા લોસા માર્યા એક જણો તો. હારું હેડ, વાંધો નહીં, હાજે તો હું ભરી લીધો.
એ ફૂમતા કાકા ગાડો કવે.
ચલો હેડો હેડો.
હડો ખટક રાખો, ખટક રાખો મફુજી.
ચલો બાટલો લાવ્યો.
હે ફૂમતા કાકા,
હા
કીધું ડબલા ઘેર દઈને નતા આયા
અરે એવું નથી યાર, પીવાનું છે યાર, આ તો પાવાનું નથી, ધર સેવા નથી કરવાની.
તાણે? એવું છે?
અલ્યા બેહો જલ્દી, હું ચાવી ચાવી લઈને આવું, ભૂલી ગયો.
હાર હારો બેસ.
હાડો
ડ્રાઈવરે ગોડો લઈને આવ્યો અંગત.
હવે બાપુજી, હારી હોટલ આવે ને એ જમવા ઊભી રખાવજો હો ગાડી.
ઓવે હાર હાર કશો વાંધો નહીં.
ઓવે ઓવે તંબુ તો પછી ને યાર, સેવા તમે બોલ્યા એટલે આપણે શું એકબીજાને ખવડાવીને આપણે આમ
બીજા બધા તો સેવા બધી ઈમાનદારીથી જ નિભાવે છે, તમે બે માની કરો મોય, અમને તો બધી ખબર પડી ગઈ હોય છે ને હોયથી.
યો ઉતરી જ પરા.
ઉતરી દો, ઉતરી દો હોય કણ લ્યો.
શું કરવા હવે
આ બાટલા બે બે ચાર બાટલા વેચાતા ના લઈ રહેવા છે, પેલા માટલામાંથી ભરીને આયા છો.
વેચા તો ચાલ્યા.
અમારે તો નહીં પીવું આવું પાણી.
મન ડોયે મેરા તન ડોયે.
એ ભૂમતા કાકા, આ ઠેલો પાછળ મેલ્યો, કોણ લઈ જાય તમારા વળી?
અહીંયા મારો નહીં હતો.
એ કાકા, માર તો ગળું ઉકે ત્યાં તરા લાગી છે.
હવે ગમે એનો રહ્યો. એ હું હાલ આ પાણી પીવું મારે.
અલ્યા મને તો પાવો યાર, ડ્રાઈવરને તમારે હાચવવો પડે યાર.
ભાઈ. અમન ના કે પાણીની સેવા જેને લીધી હોય એને કે
હા
અચ્છા પી આજુ કઈનો પાણી પાણી આવ્યો તારનો પાણી પાણી કરી રહ્યો છે.
વાઘો લાવો પાણી યાર,
બાપુ કાકા, આ તો સેવા લઈને બેસી ગયા છે, પાણી પીવા તો મારે એવું કરવાનું એક તો.
લાવજે યાર. બીજે વર્ધી એમ તો અમન કેટલું હાથવી યાર.
ભૂમતા ભૂમતા કાકા,
મારે
હમ
શાંતિ રાખો, હું પાણીમાં મરો તમે તો.
મરવાની વાત નથી યાર, તો થોડુંક તો યાર આમન્ય રાખો કે નહીં? આ તો આવ્યો તારનો બોલ બોલ કરે છે બસ બસ.
પણ ભૂમતા કાકા એનું તો ચા પાણી તો ઘડી ઘડી હોટલ આવે છે,
લીધો
તાણે
અને તમે તો હોટલ આવે છે એટલે માટલામાંથી ભરી લ્યો છો.
લીધા ને કાઢા જે તો એવું જોઈએ ને તાન
ઓહો
પાણી ભરવા હોટલે ઊભી જ રાખી હતી અને ચા પીવી છે, એને તો બે વાળા ફાયદા.
સેટિંગ તો કરવું પડે કે નહીં?
લ્યો પટી ગયું.
પી દો હાથે ને એકલા ને એકલા
લાવજો બાટલો જ નાહી દઉં મફુજી, નાહી દઉં.
ના સોરી, જરૂર આવશે.
વાત કરો સાચી
ચા ડહવા મળે, પાણીનો બાટલો ભરવા મળે એટલે પછી
કે ભાઈ એ તો નતા લાબા, મને ક્યાં ઉતરું ઘેરથી.
અલ્યા યાર લડશો નહીં યાર.
એ ભૂમતા કાકા અમારી ભૂલ થઈ ગઈ. તમે આખી જિંદગી કોઈ નહીં કર્યું, તમારા મને રોમનું નામ લી ઓના નામથી એટલે તમને લાયા છે.
તાણે ચોક તો હારા રો, ચોક તો હારા રો.
તાણે
ઓ તારી તમે
એમને એમ કોરા કોરા જતા રહો, રોમનું નામ લીધા વણા.
માફોજી વાને કેમ તમે કશું કહેતા નથી?
પણ એ વાકમાં તમે જો ફૂમતા કાકા,
વાકમાં નહીં, હું તો બે મહિનો લબો થાની આપણે તો સોચે
તમે તારે વભળો
અને મેલો હવે પેલા બહુચરાજી દર્શન કરવા જાય ને તો એ ના આવી જતા ગોચામ તૂટી ગયો કલાક સુધી.
તાણે
જે તો શું કાંઈ તો ગોછો, આમાં તો શું મગજ નથી, અમે તો આવો છો.
એ ડોશીને પેલી બંગડીઓ લેવા ના આવી ગયા મોય પહેર્યા વગર મરી જાતી હતી.
ફૂમતા કાકા. આગળ સીટી આવે છે, માળા લઈ લો, બેઠા બેઠા માળા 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 કરો.
હમ
એ જકા
પ્રભુનું નામ લ્યો. આ તો જાત્રા જો છો તમે, વગડા જેવા વગડા જેવા શું રહ્યા જિંદગી?
એ તો ગમે તે હોય વાત,
મા ફુગા ખરેખર હું બધે વર્ધી એમ છે ને, પણ આવો કંટાળો મને કદી નહીં આવ્યો.
આ ડોહો પાત કંટાળો લવરાવે છે.
તું બંધ થાય દાવા દાવાની રીતે જાય છે
તલાવડું, હા તલાવડું ભાળી પેલું રણ આવી ગયું, તલાવડું હોય બાટલો ભરવા ઉતરી પડ્યા.
પાણી જ મગજમાં રાખી, બીજું કોઈ રાખતા નહીં.
તો ભાઈ સેવા
ફૂમતા કાકા પચીસ રૂપિયા વાપરો, સેવાના નામે વાપરો, પણ બધું મફતનું પાણી પાપા ના કરો.
મફતનું નહીં મફત તમારે યાર. અરે તમારે યાર પાણી પીવા જેવું કોમ રાખવું પડે યાર.
ગરમ લાય પાણી પાવે જોવાયથી ભરીને.
આ તો પીવું પડે બોખા આવ્યો છે કે તારે એટલી બધી હોય તો પછી કન્યા ખરે
આ તો કહે છે કે અમે ગયડા હતા તલાવડા પીતા, તલાવડા પીતા. ફૂમતા કાકા હતા તો બાટલીઓ ને બાટલા થઈ ગયા, તલાવડા હુકાઈ ગયા તારી.
બાટલી
હમ
વાત કરો છો.
તમે ફૂમતા કાકા મારા ભત્રીજાને ઘણું બોલો છો અને હું સુખ શાંતિ બેસી રહ્યો છું, એટલે ઘણા સારું છે ને આપણે સુખ શાંતિ. હું તો કોઈ પ્રવાસ પટાવો કે
પરવાત નહીં, હું તો તમને ખબર નથી, મને મારી જીભ ચોઈ જાય છે મને.
તમારી જીભ
ફૂમતા કાકા આટલાથી તમારે કોઈ નહીં વળે, હવે એકલાય નહીં દઈ કો.
હે
તાણે
ઓવે કેટલા કિલોમીટર? ચૌદસો કિલોમીટર આયા છે આપણી.
કે શું છે?
ક્યાં દેશમાં આવ્યું આપણું ઘર બતાવજો.
આખી જિંદગી મોગીને ગોતા મરી જાઓ.
હું વાત કરો નથી, કોઈ કોઈ સેવા લીધી જેવી જેવી સેવા નથી.
ઓય તો કોઈ સારું મંદિર આવે ને તો અહીંયા બેહાઈ દ્યો.
તાણે
મારું મગજ વધારે ખરાબ કર્યું તો બધે હેડતી ગાડી મેં એસી એસી ગાડી જાતી છે, બારી રહીને પડ્યા છો બહાર.
અલ્યા એવા તો હવે પેદા થાય મારી વાત ભાઈ. અને તું તો એક ખાલી છોકરું છે મારા આગળ છોકરું.
એ ફૂમતા કાકા છોકરા વાદે બગાડશો કે માથાકૂટ કરશો ને કે.
એના બગાડવા નહીં અમને મને
હે બંધ થોકલા, કંટાળો ના લેવડાવવાનો, હું જતો રહ્યો ઘેર.
અને હવે આ મારા ભત્રીજા વતીના હું હાથ જોડું તમને, સુખ શાંતિ બેસી રહ્યો કે
જકા હવે સેવા લીધી છે કોઈ આમને કોઈ પછી કોઈ ખેલ થાય છે ઘડી ઘડી.
તમારે સેવા કરવી હોય તો કરો ને કે છૂટી પડો,
જકા
ફૂમતા કાકા પેલા ભજનમાં નહીં ગાયું કે રોમ બદવાન સો ઘડિયા રે નહીં આવે રે રોમ.
ના પહોંચી વળો તો.
તો નહીં આવે
તાણ
ભાઈ હવે એક શબ્દ ના બોલતા માથું ચડ્યું મન.
એની પેલું યાદો ને યાદો રંગી રે સોબત કઈ કરી એવું છે મફુજી.
હવે દોરંગી તો દોરંગી તો તમારાથી શરૂઆત થઈ છે.
બાટલા
જકા
આમાંના આટલાથી અમારા હંગાત આયા દેખાઈ ગયા તમે દોરંગી, પાણીના બાટલા તમે પાયા એમો જ.
જકા
મફુજી, આ તો પેલા વાળું છે કે લોભિયાનું ધન સત માર્ગે
મારે
કે ન જાય
ન જાય, અચાર ન કે કોઈ ચોર લઈ
રાજાના ઘેર ને ચોર લઈ
ઈ જાય.
જાય.
એનો દાખલો તમને લાગુ પડે છે, તમને બે ને પેલી કઈ સાહેબ આવો ભાઈ હતા ને ઘડી ચકી નાખી લે, તું આલ ને તું આલ. હવે મેલન ખાન અમારા બે હવે એક
અને આયા તાને ઊંઘતાય નહીં હોય, ઊંઘે આવતી નહીં.
તાણી શું
પેલી ચેલી સીટમાં જઈને હુઈ જાય ઘડી. ઓઠ પેલી લોબડી મન્યાડી જેવા કર્યા વાળા.
એ બાપુજી, આ જોજો, આ આ પાડા જોજો તમે બે
શું છે ફૂમતા?
જોજો.
ફૂમતા કાકા ઊંઘવા દો કે?
પણ આ બે પાડા જવા પડ્યા છે.
હવે ફૂમતા કાકા આખી ગાડીમાં તમે હુઈ રહ્યા છો ને, આ તો નહીં ઊંઘ્યા.
આખી ગાડીની તમે ચોક ગાડી આગળ ચોક સાઈડમાં કરાવો.
ક્યાં
આ કરાવી ગયો છું યાર, ઉતારવું છે ઘડી.
ડ્રાઈવર ઊભી રાખો ને.
હવે એક ધતવાણી ગાડી ઊભી રાખી.
તું ઉતારજે જલ્દી, ઉતારજે તું.
લ્યો હવે શું કામ હતું? લ્યો હા વાઘુ,
વાપડ્યો કાકા,
એ આપણે અત્યારે થોડા હેડ્યા હોત તો આપણે નવ વાગ્યા જેવા જો સારી જગ્યાએ જઈને રોકાઈને આપણે સુઈ જોત હોટલમાં.
ના
અહીંયા ઓય
કને ગાડી ઊભી રખાય?
અલ્યા હોય નહીં યાર.
આકડે આકડે જાય ને જોવાનું.
સારું હાલો, ઊભી રાખ. કશો વાંધો નહીં, મારું અમે લોટા જવા જાવું, લાવજો પાણી હોય તો.
હવે ઘેર પેલા ઘરમાં જાતા પેલી જેન ચકડી ખાટલી પડ્યા રહી છે, અકડાઈ રહી છે, કોઈ કહેતા નહીં.
તાણી
હા
તૂટેલી ખાટલી મકડાઈ નહીં જાતા. અને હવે ગાડી હતી આ તો.
કાકા બાટલો લાવ કે
નહીં લે ભત્રીજા, પોણી બાટલા પોણી જ નહીં.
આ રહ્યો બાટલો, આલજો મફુકા કવાને ખાલી છે ભાઈ.
લો ફૂમતા કાકા ભરતા આવજો પાણી.
જાજો.
ભાઈ, ઓય હું આકડે જોવાનું ચો જાઉં?
દોડ
એ ફૂમતા કાકા લોટા જવા જવું જોકી પેટમાં દુખાય છે.
લે થાક તો ખાવા દેવા પડે ની વાત કરી છે, જાઓ અહીંથી.
બાપુજી ખરેખર તમે તો સેવા એવા મોણાને આલી એમ પાણીની.
ફૂમતા પણ એને હાથે લીધી છે કે હું જંગલમાં પૂરું પાડ્યું.
ત્યાંથી ત્યાંથી ભરી લઉં. લે જા
ઉમતા કાકા, આવું ના હોય. માર ભત્રીજાને રાતે મરચા ખાઈ ગયો, તમને ખબર તો છે.
મારું ઓળખ્યું એમ નહીં, ચા તરત ગટગટાઈ જાય છે, ખાવાનું ફટોફટ ખાઈ જાય છે ને પાણીમાં અરે હા આવી ઊંધાયા કરવા માંડ્યા.
મારા ઓલી
એ ફૂમતા કાકા જોકી નક હું જાઉં, તમે ભરી નહીં આવજો. લ્યો
હા હજુ કોઈ નોકર સમજ્યા છે બોખા?
હા, એ તમે બધી વાતો કર્યા વાળા લેજો બાટલો. લો
મારે મુને જવાનું ચોખી વાત છે. જો તમને હે
ઉમતા કાકા, આવું ના ચાલે પછી. તાણી ભરતા તો હડો.
ના જાવ જા.
એ ફૂમતા કાકા શાંતિ રાખો, લ્યો ભરતા હડો. આટલો ફેર મારું મન રાખીને તો હડો પ્રેમથી.
ઝુકાવ એને બોલી બોલીને બેઠા તો કેટલું કગરવું પડે છે.
મફતનું બોલતા જ આવડે ખાલી.
તાણી
એ મને પાણી હું
સસ્તું પાડીને બોલ્યા છે, ખબર પડે હું કિંમત.
લે ભાઈ, મારી વાત પર એક વાત તને કહું, હું પીવાના પાણીનું બંધાયેલો છું, લોટે જવાના પાણીનું નથી બંધાયેલો. આજે નહીં જાઉં ને કાલે નહીં જાઉં. લે
તો લોટા દવા કોણ ભરિયાલ છે? તાણ મપુ કાકો ભરિયાલ છે, ડ્રાઈવર ભરિયાલ છે.
હમ
પીવાનું ક્યાં તો સત્તર વખત જાયું. વાપરી લે મારી વાત.
ફૂમતા કા મારી વાત સાંભળો, પાણીનું બોલ્યા ને નાવા ભરિયાલું પડશે ને લોટે દવા ભરિયાલું પડશે ને દાંતણ કરવા ભરિયાલું પડશે.
તાણે
હવે એવી ગોડી સેવાયો તો ના હોય કંટાળ સોન મનું દોડે બોલે થોડું
તો પછી ચુકા બોલ્યા તા ઓગમણ નથી તો.
ના છે ભડાલું છે.
એટલે આ વાહન ડોહા
લડ્યા
એ લડ્યા.
લડ્યા.
એ એવું છે ના છોડાય વાખું.
એ નહીં ભૂપતજી
નહીં છોડાવા.
એ
બા
અલ્યા એ રવા દો. એ એ એ અલ્યા મફુ કાકા છોડાવો.
હવે હવે
લડ્યા.
ઓ
વાહ બા
અલ્યા એ મફુ છોડાવો કે તાકી રહ્યા છો?
એ ભૂપતજી, ભૂપતજી બેસી જાજો, હેડજો. ફૂમતા કાકા બેસી જાજો, હેડજો.
પ્રવાસમાં લડ્યા મફુ આ ઘેર જ નહીં રહો એના.
લડ્યા લડ્યા, ખરેખર પ્રવાસ લડ્યા.
અરે મારા ભત્રીજાને
અલ્યા અલ્યા રવા દો કે રવા દો.
ભાજી ના શું
કોણ ભાઈ, મારે નથી આવવું, પટવાટ બટવાટ નથી આવવું. હું તો મારો ઠેલો લઈને જતો રહું,
જતા રહેજો. નહીં તો ઠેલો ને બેલો કશું નહીં આલું.
ઓહો આ તો લોચા માર્યા.
આણે શું
મારો ઠેલો ને ઠેલો લઈને હું અહીં આવ્યો નથી આવવું. પાછો
આ આમાં
એવડી ના રીશે બળીને તમે વાત કરો છો,
એ એ ફૂમતા કાકા, એ
જોર આવે એટલે.
જવાબદારી મારી આવે છે.
ભૂપતજી હવે બંધ થઈ દો અને હવે સિરિયસ કેસ થઈ ગયો.
સચરંગો ખેલી નાખું અહીં.
એટલે હમણાં સતરંગા તો ખેલાઈ જાય હમણાં હાલ હમણાં.
એ ફૂમતા કાકા હવે પાણીની જવાબદારી મોઈ લઉં છું. હેડ ભાઈ, તમારે ચોય જાવું નહીં, બેસી જો હેડ.
હા બે
તાની શું સમજી છે?
હેડો હેડો, અમે ગામમાં જવાબ શું આલે, હું નામ ના મેલવરો.
તો તને જોર આવે હું કરવા તને બોલો હતા.
એટલે હમણાં
હવે શું કહે છે?
રવા દો ક્યાં
લે
બેસી જાજો, બેસી જાજો, હેડો.
બેહી જાજો. હેડો એને આગળ બેહાઈ દો તમે,
કાકા આવજો, આપણે પાછળ બેસી તો નહીં બે વાળો.
લે.
વાપરી ફૂમતા કાકા, હવે આવી ગોડી ગોડી સેવા ના લેતા પાણીની. ના કે આગળ તો પાંચસો કિલોમીટરનું જંગલ આવે છે અને હવે પાણી તો હું પૂરું કર્યું.
પાંચ પાંચ
હેડો હવે.
બેહી જાજો.
પાંચસો ની વાત નથી, મર્યાદાની વાત છે.
હા રાશી તમારી મર્યાદા, બેસી દો હેડો.
અલ્યા ડોહે મફત નું હોપતા હતા.
હા, મારું SB HINDUSTANI. હા.